મારા હાડા છેતરી ગયા એ વળી જેવા તેવાને નહીં, ગુજરાતના રાજ્યપાલને છેતરી નાખ્યા હોય તેવો આખો મામલો સ્વમાનને હાથ લાગ્યો છે. ગુજરાતના શિક્ષણ જગત અને રાજકારણમાં મોટો ધડાકો થાય અને ખળભળાટ મચી જાય તેવા સમાચાર સ્વમાનની તપાસમાં સામે આવ્યા છે. ગુજરાતમાં તમે નકલી પોલીસ, ડમી ડોક્ટર કે ડુપ્લિકેટ જજ મળી આવ્યા એવું સાંભળ્યું છે, પણ અમારા હાથે વિગતો લાગી છે કે એક બહેન માટે ઉચ્ચ હોદ્દા પર બેઠેલા લોકોએ બીજા કોઈને નહીં, ગુજરાતના રાજ્યપાલ સાથે છેતરપિંડી કરવાની ચેષ્ટા કરી છે. આખો મામલો સાંભળી તમે પણ ગોથા ખાઈ જાવ એ પહેલા સ્વમાનની આ ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી અમારી મહેનતને વધાવી લેવાનું ભૂલતા નહીં. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. તાજેતરમાં જ સ્વમાને એક અહેવાલ પ્રસિદ્ધ કરી આંબેડકર યુનિવર્સિટીના Ami Upadhyay કેવી રીતે લાયક નહીં હોવા છતાં પ્રોફેસરથી વીસી પદ સુધી પહોંચી ગયા તેની માહિતી આપી હતી. આ મામલાને બીજા માધ્યમોની જેમ છોડી દેવાનું અમારું કામ નથી, માટે અમે Ami Upadhyay પર બોગસ માહિતી રજૂ કરવાના આરોપ મામલે ઊંડાણપૂર્વક તપાસ અને નિવેદનો લેવાની શરૂઆત કરી હતી, જેમાં અમે અમી ઉપાધ્યાયના સિલેક્શન કમિટીમાં રાજ્યપાલના પ્રતિનિધિ તરીકે બેઠેલા રાજકોટના ડોક્ટર જયદીપસિંહ કે ડોડિયા સાથે વાત કરતા મોટો ધડાકો થયો કે સાલું આ તો માત્ર સરકારને છેતરવાનું નહીં પણ રાજ્યપાલને છેતરી લીધા હોય તેવું અમી ઉપાધ્યાયનું પ્રકરણ છે. અમે ડોક્ટર જયદીપસિંહ સાથે ટેલિફોનિક વાત કરી, એ સાંભળી લો એટલે તમને ખબર પડી જશે કે ગુજરાત કેવા હાથોમાં તમે સોંપ્યું છે કે જ્યાં રાજ્યપાલને પણ છેતરવાનું કેટલાક કલાકારો બાકી નથી રાખતા. નમસ્કાર સરજી.
એ નમસ્કાર નમસ્કાર, જય માતાજી તુષારભાઈ, બોલો બોલો.
જય માતાજી.
જયદીપ ડોડિયા બોલો.
જી.
આપનો ફોન આવ્યો ત્યારે હું આમ જુનાગઢથી આવતો હતો, ડ્રાઈવ કરતો હતો, ટ્રાફિકમાં હતો, એટલે મેં ક્યાંક સાઈડમાં રોકીને પછી આપણે વાત કરીએ.
અચ્છા સર. જી સર.
બોલો બોલો તુષારભાઈ.
સર, મારે એક વાત આપની સાથે એ કરવી હતી. હું એક સ્ટોરી કરી રહ્યો છું પેલા આપણે આંબેડકર યુનિવર્સિટીના વીસી અમી ઉપાધ્યાયની, તો એમાં સિલેક્શન કમિટીમાં તમે હતા.
હા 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 હા, સિલેક્શન કમિટીમાં હું હતો તુષારભાઈ, પણ હું છે ને રાજ્યપાલના પ્રતિનિધિ તરીકે હતો.
હા હા હા
એટલે મારું અધિકાર ક્ષેત્ર કેટલું હતું કે ભાઈ ઇન્ટરવ્યુમાં જે ત્રણ એક્સપર્ટ બોલાવવાના છે એ બોલાવ્યા છે કે નહીં, એના ચેરમેન તરીકે કુલપતિ શ્રી ખુદ હાજર રહી છે કે નહીં એમ, બરોબર.
હા ઓકે.
એટલે એ જે આખું કોરમ જે તે વખતે હતું ને એ ગાઈડલાઈન મુજબ એટલા લોકો ત્રણે ત્રણ એક્સપર્ટે હાજર હતા, એ નિયમ નિયમ પ્રમાણે એ લોકો ઇન્ટરવ્યુ લીધા કે નહીં એમ, કેટલા ઉમેદવાર હાજર રહી છે એટલું જ જોવાનું હતું.
હા હા હમ હમ
બાકી આમ વિષયની દ્રષ્ટિએ હું ત્યાં નતો, એક્સપર્ટ તરીકે ન હતો.
જી. અચ્છા, પણ એમ નહીં, એમને જ્યારે પેલી સ્ક્રુટિની કમિટી એમને પેલા ડિસ્કોલિફાઈડ કરી દીધા હતા કારણ કે એમની પાસે એક્સપિરિયન્સ નહોતો, તો પછી જ્યારે સિલેક્શન સમિતિમાં આવે તો સિલેક્શન કમિટીમાં એ ડોક્યુમેન્ટ વેરીફાઈ નથી થયા તો કેવી રીતે નામ આવ્યું?
હા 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 હા
તો કમિટી એ તો જુએ કે નહીં?
હવે એ છે ને જે તે જે જે તે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ઉપર હોય, સ્ક્રુટિની કમિટીમાં ગવર્નર નોમિનીનો કોઈ રોલ નથી હોતો.
હમ હમ
એ જે તે યુનિવર્સિટી છે એ બહારના બે ત્રણ એક્સપર્ટને બોલાવતી હોય છે, એના રજિસ્ટ્રાર હાજર હોય, એ લોકો એમાં એલિજિબલ ને not eligible લખી અને પછી ઇન્ટરવ્યુ કોલ આપે એમ.
નહીં, એ હું સમજી ગયો. પેલા તો સ્ક્રુટિની કમિટી જે છે. હા
વાઇસ ચાન્સેલર પાસે એના કુલપતિ પાસે એપ્રુવલ લઈ મારા એક ખ્યાલમાં મને યાદ છે તો બે હજાર બારમાં ઇન્ટરવ્યુ લેવાના હતા, લગભગ બાર તેર વર્ષ પહેલા.
હા હા જી, બારમાં.
પણ મનોજભાઈ સોની જે છે એ ચેરમેન હતા જે તે વખતે, એટલે વીસી હતા, પસંદગી સમિતિના એ અધ્યક્ષ હતા, અને ત્રણ વિષય નિષ્ણાંત અમારા અંગ્રેજી ભાષા સાહિત્યના હાજર હતા, એટલું મને પાકું યાદ છે.
હા. હમ હમ હા. હમ બરાબર છે. તો એમાં જે વિષય નિષ્ણાત હતા એ કોણ હતા?
રાજકોટથી પણ અમારા રાજકોટથી પણ અમારા મારા ભવનના વડાના અમારા સિનિયર અધ્યાપક પ્રોફેસર કમલભાઈ મહેતા પણ હાજર હતા.
તો કમલભાઈ મહેતા અને કમલેશભાઈ મહેતા બંને એક જ ને આમ તો?
ના, કમલ એમ કમલેશ મહેતા ને, એમનું નામ કમલ મહેતા છે, પ્રોફેસર કમલ મહેતા.
પણ કમિટીમાં ઓન રેકર્ડ એમનું નામ કમલેશ મહેતા લખેલું છે અને એમને કમલેશ મહેતા તરીકે સહી પણ કરી છે.
તો એ
જ્યારે કે એ વીસી જે ટૂંકમાં જે તે જ્યારે કે એ પોતે અમી ઉપાધ્યાયના પોતે ગાઈડ પણ રહી ચૂક્યા છે અને એમને પોતે ભલામણ પત્ર પણ આપ્યો છે.
હવે હા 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 હવે એમાં
તો એ સિલેક્શન કમિટીમાં એટલી તો આપણે ડોક્યુમેન્ટ એટલે તો કમિટી ચેક કરે કે ના કરે?
એની સાઇન છે એને કે એચ મહેતા તો એટલે કમલ મહેતા તરીકે જ કરેલી છે, કારણ કે હું સાથે નોકરી કરી એટલે મેં એ જોયું હતું રોજકામ.
હમ
એમાં સહી કમલ મહેતા જે અમારે ત્યાં યુનિવર્સિટી રેકોર્ડ ઉપર કરે એ જ કરે છે, પણ ત્યાં કમલેશ મહેતા લખ્યું છે કે નહીં એ મારે કોઈ હવે બાર તેર વર્ષ પહેલાની વાત છે પિયુષભાઈ, ભાઈ તુષારભાઈ, એ આપણા ધ્યાન ઉપર અત્યારે ન હોય, કઈ યાદ ન હોય.
હા. નહીં તુષાર, નહીં, એટલે એ ડોક્યુમેન્ટ તો મારી પાસે છે, જો તમારે જોતા હોય તો હું મોકલું પણ ખરા.
હા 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 હા
એની અંદર એમનો જે સહીનો નમૂનો છે એમાં એમણે કે એચ મહેતા ક્યાંય નથી લખ્યું, એમને મહેતા લખ્યું છે.
હા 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 હા
બરાબર. અને બીજું કે કમલ મહેતા કમલેશ મહેતા તરીકે ત્યાં બેઠા હોય તો કમિટીને એટલી તો ખબર પડે ને કે કમલેશ મહેતા કોણ છે ને કમલ મહેતા કોણ છે.
હા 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 હા. હવે જો એક્સપર્ટને બોલાવવાનું કામ છે ને તુષારભાઈ, વાઇસ ચાન્સેલર કરતા હોય છે.
જી. હમ
આમ કોઈ પણ વિષય, હિન્દી છે, ઇંગ્લિશ છે, ગુજરાતી છે, એમાં સબ્જેક્ટ એક્સપર્ટની યાદી હોય, પ્રોફેસર રેન્કનું કે સિનિયર લોકોને બોલાવવાના હોય, અને એ લોકો પણ પ્રોફેસર રેન્કના હોય એમ.
હમ
એટલે એમાંથી બોલાવવા, એનો ઓર્ડર ડિસ્પ્લે કરવો, આ તે પછી એ પ્રમાણે એનું નામ રોજકામમાં લખવું, ટાઈપ કરવું, એ બધી જવાબદારી સર આપણી કોઈ પણ સિલેક્શન કમિટી હોય ને યુનિવર્સિટીની, એના ચેરમેનની રહે એમ.
હમ હમ
એટલે આ માટે તમે વધુ તો જો મનોજભાઈ સોની જે તે વખતે આ કમિટીના અધ્યક્ષ હતા એ વધુ ઓથેન્ટિક કહી શકે.
નહીં, એ હું સમજી ગયો. હમ
રહી વાત એમની યોગ્યતાની, મેં પણ પેપરમાં વાંચ્યું કે કાંઈ એવા ન્યૂઝ આવેલા છે અમુક પેપરોમાં, દિવ્ય ભાસ્કર કે કોઈ પણ બે ત્રણ પેપરમાં મેં જોયું હતું.
હમ હમ
પણ હવે કોઈ પણ ઉમેદવાર યોગ્ય છે કે નહીં એ રાજ્યપાલના પ્રતિનિધિનો અધિકાર ક્ષેત્ર નથી એમ. અમારે તો ખાલી એટલું જોવાનું છે કે ઇન્ટરવ્યુ નિયમ ઉપર મુજબ લે કે નહીં. સ્ક્રુટિની સ્ટેજ કઈ તો પહેલા થઈ ગયેલું હોય એમ, ચાર મહિના કે બે મહિના પહેલા ઇન્ટરવ્યુ લેતા પહેલા એ લોકો ચકાસણી કરતા હોય કે ભાઈ અમારી પાસે આ દસ અરજીઓ આવી છે, આમાં કેટલા એલિજિબલ છે અને કેટલા not eligible છે, અમારે કેટલાને ઇન્ટરવ્યુમાં બોલાવવા કે કેટલાને ન બોલાવવા.
હમ હમ
એમાં જે તે યુનિવર્સિટીના રજિસ્ટ્રાર પણ હોય અને બહારના બે ત્રણ એક્સપર્ટને એ લોકો બોલાવતા હોય છે.
હમ
એટલે ત્રણ ચાર તજજ્ઞો એ લિસ્ટ તૈયાર કરે, એમાંથી પછી જે એલિજિબલ હોય, માની લો કે ચાર એલિજિબલ છે કે બે એલિજિબલ છે કે એક એલિજિબલ છે, એને ઇન્ટરવ્યુમાં બોલાવતા હોય.
હમ હમ
મને આછું આછું યાદ છે બાર તેર વર્ષ થયા પણ બે લોકો હાજર હતા ઇન્ટરવ્યુમાં.
હમ
અને ઇન્ટરવ્યુ એનું એક કલાક સુધી, અડધો કલાક, આ કલાક, પોણો કલાક જેવું ચાલ્યું હતું.
હમ
ઇન્ટરવ્યુ નિયમ મુજબ લીધેલું છે. ત્રણ વિષય નિષ્ણાંતોને પણ હાજર રાખ્યા હતા.
હમ હમ
આ કમલભાઈનું મને એટલે યાદ છે કે મારા સિનિયર અધ્યાપક છે, મારા ભવનના વડા રહી ચુક્યા છે.
હમ હમ
અત્યારે હાલ પણ એ મારા ડિપાર્ટમેન્ટના અંગ્રેજી ભવનના વડા છે અને સિનિયર અધ્યાપક છે.
હમ હમ
અમારે ત્યાં જે પેલો મંડળ ચાલતો શૈક્ષિક સંઘ, એના પણ એ લગભગ આઠેક વર્ષ સુધી પ્રમુખ રહ્યા. બે આમ તો બે વર્ષની ટર્મ હોય, પણ એમને આઠ વર્ષ સુધી શૈક્ષિક સંઘના પ્રમુખ તરીકે રાખ્યા આ લોકો.
એવું નહીં સર, પણ હું એમ કહેવા માંગુ છું કે કમિટી, એમ નહીં, મારું કહેવાનું એવું છે કે કમિટી બેસે તો કમિટી કંઈક તો જુએ કે કંઈ ના જુએ?
હા
માનો કે એમના રિસર્ચ પેપર છે, આ છે, તે છે, બધું જુએ કે ના જુએ?
હા, એ બધું જ જોવાનું હોય તુષારભાઈ, એના રિસર્ચ પેપર્સ, એનું પ્રેઝન્ટેશન.
બીજું કે જ્યારે રિક્રુટમેન્ટ,
પણ એ રિસર્ચ પેપરની ક્વોલિટી કેવી છે કે નથી એ અધિકાર, એ કાર્યક્ષેત્ર કોનું છે?
હા માની લઈએ, એ માની લઈએ, પણ તમે રિસર્ચ પેપર તો જોયા હશે ને?
સબ્જેક્ટના નિષ્ણાંત. હા હા, રિસર્ચ પેપર્સ હતા નિયમ પ્રમાણે એના, એની પાસે એના પબ્લિકેશન હતા, એને પ્રેઝન્ટેશન કર્યું હતું.
તો એની પાસે રિસર્ચ પેપર હતા. હા, એની પાસે રિસર્ચ પેપર હતા.
એના એના એની પાસે અમુક બુક્સ પણ જે હતી, ઘણું બધું એને પબ્લિકેશન બધું રજૂ કર્યું હતું. પણ એ ચેક જો હું ગવર્નર નોમિની તરીકે કરું કે લાવો મને બતાવો, વિષય અંગ્રેજી મારો છે, પણ તો એક્સપર્ટ ત્રણ હોય એને એવું લાગે કે તમે અમારા, you are encroaching upon our jurisdiction, એમ કે તમે અમારા અધિકાર ક્ષેત્રમાં હસ્તક્ષેપ કરો છો.
પણ આમાં તો સમસ્યા શું છે સાહેબ, કે જ્યારે આમની સ્ક્રુટિની કમિટી હતી એની અંદર જે બધાના નામ આવ્યા એ નામની અંદર કોઈ ક્વોલિફાઈડ જ નથી, બધા not eligible છે.
હા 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 હા, હવે જો હા હા સ્ક્રુટિની કમિટીમાં, હા તુષારભાઈ, ઓનેસ્ટ ફ્રેન્કલી સ્પીકિંગ, તમે એક મિત્ર તરીકે તમારી સાથે, સ્ક્રુટિની કમિટીમાં છે ને ગવર્નર નોમિનીનો કોઈ રોલ હોતો નથી.
એલિજિબલ કેન્ડિડેટ એક જ હતા, પટેલ અમૃતા પરેશભાઈ. હમ હમ
એ એની જો સ્ક્રુટિની કમિટી કોને એલિજિબલ ગણ્યા, ન એલિજિબલ ગણ્યા, બોલાવ્યા ન બોલાવ્યા, એ બધી જ જવાબદારી જે તે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરની આવે.
એમ નહીં, પણ બધી યુનિવર્સિટીના વડા જ્યારે આપણે ગવર્નરને બનાવતા હોઈએ ત્યારે ગવર્નર નોમિની જે છે એ કમસે કમ તારીખ વારને પેપર તો જોતા હશે ને કે એના માટે એમના વતી મોકલીએ.
હા, પેપર્સ હતા એમની પાસે, પબ્લિકેશન્સ હતું, એને પ્રેઝન્ટેશન એના પોતે શું કરવા માંગે છે વિઝન તરીકે, એનું what is એનું જે વિઝન છે યુનિવર્સિટીના પ્રોફેસર તરીકે, એ માટે પંદર પંદર વીસ મિનિટ એને પ્રેઝન્ટેશન કર્યું હતું.
હા હા,
બીજા એક ઉમેદવાર હતા બેન, એમણે પ્રેઝન્ટેશન કર્યું હતું.
પણ બે ઉમેદવાર હોય જ કેવી રીતે શકે સાહેબ? જ્યારે સ્ક્રુટિનીમાં જ એક એલિજિબલ થાય છે અને એ પણ પટેલ અમૃતાબેન છે.
હા, પણ મને જો તુષારભાઈ, આ તો બાર તેર વર્ષ થઈ ગયા. આમ જનરલી ઘણી બધી, અમે તો ઘણી બધી કમિટીઓમાં જઈએ છીએ. જે હું તો ગવર્નર નોમિની તરીકે, વાઇસ ચાન્સેલર ગવર્નરના નોમિની તરીકે વીસી સર્ચ કમિટીમાં ઘણી જગ્યાએ રહ્યો છું, યુજીસી ચેરમેનના નોમિની તરીકે ઘણી જગ્યાએ રહ્યો.
હમ હમ
એટલે હવે આ બાર તેર વર્ષનું તમે અમને પૂછો ને તો ઘણી વખત અમને કંઈ યાદ ના હોય જનરલી.
હમ
આ તો એમ તમને પણ આ મને એટલા માટે યાદ છે કે અમે અમારા ડિપાર્ટમેન્ટમાંથી અમે બે જણા હતા.
બરાબર.
મારા જે તે વખતના ભવનના વડા પ્રોફેસર કમલ મહેતા હતા ને હું.
નહીં, પણ તો જ્યારે બધા સહી કરતા હતા સાહેબ, ત્યારે તમે પણ સહી કરી,
હા હા, મેં પણ સહી કરી છે. ગવર્નરના પ્રતિનિધિ તરીકે મારી સહી છે એમાં, ચોક્કસ કરી.
બરાબર છે? તો ત્યારે તમે જોયું તો હશે ને કે આ કમલેશ મહેતા છે, કમલ મહેતા છે?
હવે જો નામ અને સહી વેરીફાઈ કરવાની જવાબદારી અમારી સિલેક્શન,
નહીં, નામ અને સહી નહીં, નામ તો ગુજરાતીમાં લખેલું છે, સહી એની સામે કરેલી છે.
હા સહી જે છે ને, મારા ખ્યાલ મુજબ સહી એ અહીંયા જે કરે છે એવી જ કરી છે, સહીમાં કોઈ ફેરફાર નથી કર્યો એમ.
હમ એટલે પણ એમનું નામ કમલેશ મહેતા લખેલું છે અહીંયા સાહેબ, કમિટીમાં પણ કમલેશ મહેતા લખેલું છે.
એનું નામ કમલેશ મહેતા, મારા ભવનના વડા જો હોય કોઈ પણ ઇન્ટરવ્યુમાં તો એ કમલ મહેતા છે, કમલેશ મહેતા છે જ નહીં.
હમ
અમારે ત્યાં કમલેશભાઈ જોશીપુરા વાઇસ ચાન્સેલર હતા, એ પછી ગાંધીનગર પણ એક યુનિવર્સિટી, એ અહીંયા બે ટર્મ રહ્યા, એ કમલેશભાઈ જોશીપુરા.
હા, બરાબર છે. હા. હમ
અમારા ઇંગ્લિશમાં કોઈ કમલેશભાઈ કરીને કોઈ પ્રોફેસર જ નથી, કમલ મહેતા છે, પ્રોફેસર કમલ મહેતા.
હા, તો પછી જ્યારે આ કમિટી તમે સમિતિ બનાવે છે એની
પણ હવે જો એમાં એમાં કઈ ફેર હોય નામમાં કે સિગ્નેચર, મારું નામ જયદીપસિંહ ડોડિયા છે, મેં જગદીશ ડોડિયા લખ્યું કે જયરાજસિંહ ડોડિયા લખ્યું માની લો, અને પછી સહી કરીએ, સહી મારી ઓરિજિનલ છે કે નહીં એ વેરિફિકેશન કરવાની જવાબદારી અમારી સમિતિના ચેરમેન હતા પ્રોફેસર મનોજભાઈ સોની.
હમ હમ હમ
કવર સીલ થાય જ્યાં મનોજભાઈ નામ સિગ્નેચર બધું છે કે નહીં, માર્કિંગ બરાબર કર્યું છે કે નહીં, એ બધું જ જોવાની જવાબદારી જે તે વખત કમિટીના ચેરમેનની રહે.
નહીં, હું એની જવાબદારી તમારી ઉપર નથી વાત કરતો સાહેબ. તમે ખાલી એક વખત મારી વાત સાંભળી લ્યો કે હું તમારી એ જવાબદારી નથી પૂછતો.
હા હા
હું ખાલી એવું કહું છું કે માનો કે તમે અહીંયા ગયા રાજ્યપાલના પ્રતિનિધિ બનીને, તમારું કામ છે ઓબ્ઝર્વેશન કરવાનું, તમારે જોવાનું સમિતિએ કામ કર્યું, સમિતિ મળી અને સમિતિમાં બધા હાજર છે, તો એ સમિતિના નામો તો તમે વાંચો કે ના વાંચો?
હા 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 સમિતિના નામો રોજકામ જે હતું ને છેલ્લે, એમાં બધાની સહીઓ લીધી કે નહીં, કવર પેક થયું, એ બધું મેં વ્યવસ્થિત રીતે જોયું.
હા, તો અહીંયા તો કમલેશ મહેતાનું નામ બતાવે છે, ડોક્ટર કમલેશ મહેતા.
હવે હવે એમાં એવું છે તુષારભાઈ કે દરેક નામ અને દરેક સહી ઈ ઈ ચેક કરવાનો અધિકાર ક્ષેત્ર સિલેક્શન કમિટીમાં ચેરમેનનું હોય, બરોબર.
હમ હમ
મારે ખાલી એટલું જોવાનું છે કે નિયમ પ્રમાણે ત્રણ એક્સપર્ટ બોલાવ્યા છે કે નહીં.
એટલે હું એમ જ કહું છું કે મારી વાત સાંભળો.
સમિતિના સમિતિના સિલેક્શન કમિટીના અધ્યક્ષ તરીકે ઘણી વખત વાઇસ ચાન્સેલર બહુ બિઝી હોય, ઘણા ઇન્ટરવ્યુ ચાલતા હોય હાજર ન રહેતા હોય, એ હાજર રહે કે નહીં.
હમ
પ્રોફેસર મનોજભાઈ સોની છેલ્લેથી પહેલે સુધી ઇન્ટરવ્યુમાં હાજર હતા.
હમ હમ
ત્રણ નિષ્ણાંતો હતા, એક અમારે ત્યાંથી હતા, બીજા બે બહારની યુનિવર્સિટીમાં હતા, અને ત્રણેય પછી એક્સપર્ટ એલિજિબલ છે કે નહીં, પ્રોફેસર રેન્કના છે કે નહીં, એ મેં જોયું હતું. તો ત્રણેય પ્રોફેસર હતા.
હમ
કમલ મહેતા અહીંયા પ્રોફેસર હતા.
હમ
એક મને ખ્યાલ આછું આછું યાદ છે કે વિદ્યાનગર ને સુરતના બે હતા, એક હતા. એ ત્રણે ત્રણ ત્રણ યુનિવર્સિટીના અલગ અલગ એક્સપર્ટ હતા.
હા, જાવેદ ખાન અને રાકેશ દેસાઈ. હમ
તો ત્રણે ત્રણ એલિજિબલ હતા, એમ સિનિયર પ્રોફેસર રેન્કના માણસો હતા.
હમ
એટલે કમિટી જે બની એમાં કોઈ નિયમ ભંગ નથી થયો એમ. એ નિયમ પ્રમાણેની કમિટી હતી, એના વિશે હાજર રહ્યા, એનું પ્રેઝન્ટેશન લીધું, એનું ઇન્ટરવ્યુ નિયમ પ્રમાણે સારી રીતે ચાલ્યું. લગભગ પોણો કલાક સુધી, લગભગ દોઢેક કલાક આ બે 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 નો જ હતા મને એમ છે ઉમેદવાર તરીકે, બેયનું લગભગ દોઢ બે કલાક સુધી ઇન્ટરવ્યુ ચાલ્યું છે, બરોબર.
હમ બરાબર છે. તો પછી સાહેબ
હું ખાલી ઓબ્ઝર્વ કરતો હતો, બાકીની વિજય વિષય નિષ્ણાંતો અને વાઇસ ચાન્સેલર એને પ્રશ્નો પૂછતા હતા.
સાહેબ હવે તમે તો એમાં પ્રતિનિધિ એ પાછા રાજ્યપાલના હતા, તો ખાલી એવું મને એક જવાબ દો, તમે સ્ક્રુટિની કમિટીમાં જ્યારે not eligible candidate હોય એને સિલેક્શન કમિટીમાં બેસાડવામાં આવે તો એને શું કહેવાય?
હા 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 તો એ જો એવું ખરેખર બન્યું હોય તો એ જવાબદારી વાઇસ ચાન્સેલરની આવે.
હમ
પણ અમારે શું છે કે સ્ક્રુટિનીએ શું કર્યું એ અમારો અધિકાર ક્ષેત્ર નથી, કારણ કે એમાં ગવર્નર નોમિની ક્યાંય હોતા નથી.
હમ નહીં નહીં નહીં, હું તમને શું કર્યું એ નથી કહેતો. હું તમને એવું કહું છું કે આવું થયું હોય તો તમને પણ ગુમરાહ કરવામાં આવ્યા, તમને ગુમરાહ કરવામાં આવ્યા એટલે રાજ્યપાલ સાહેબને ગુમરાહ કરવામાં આવ્યા.
હા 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 જો માની લો કે હું હું પોતે જ છું. હા
રાજ્યપાલ સાહેબને જો કોઈ ગુમરાહ કરે તો એને શું કહેવાય?
હા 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 પણ હવે એ એ જે તે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર છે એ એકેડેમિક એટલે હેડ ગણાય યુનિવર્સિટી.
હું તમને એવું નથી કહેતો સાહેબ, હું ખાલી એવું કહેવા માંગુ કે કોઈ માણસ ચાલ્યો જતો હોય એના ખિસ્સામાં બ્લેડ મારી અને એનું પાકીટ કરી કાઢી લઈએ, એને શું કહેવાય?
હા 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 એ તો મને કહો, તમે તમે તો પત્રકાર છો, એમાં તો સામાન્ય બાબત જ છે ને, એ તો થોડી તકલીફ.
એને શું કહેવાય મને કહો તમે. અરે હું ખાલી એમ કહું છું એને શું કહેવાય?
હા
હું તમને એમ નથી કહેતો વીસી માને, વીસી ની જવાબદારી માની જ લઈ, પણ તમે રાજ્યપાલના પ્રતિનિધિ હતા.
હા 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 હા
રાજ્યપાલ સાહેબ એટલે ગુજરાતની તમામ યુનિવર્સિટીના વડા,
આ ચાન્સેલર બધી યુનિવર્સિટીના વડા, બંધારણીય વડા, ગુજરાતની તમામ યુનિવર્સિટીના ચાન્સેલર.
તો પછી તમે એના પ્રતિનિધિ તરીકે ગયા એટલે કે રાજ્યપાલ સાહેબ ખુદ ગયા.
તુષારભાઈ, હું હું આપની સાથે સો ટકા સહમત છું, પણ અમને એક અમારું અધિકાર ક્ષેત્ર છે ને,
તો હવે મને કહો કે તમને ગુમરાહ કર્યા એટલે રાજ્ય સાહેબ રાજ્યપાલ સાહેબને ગુમરાહ કર્યા કહેવાય કે ના કહેવાય?
હવે આ બધું છે કે સ્ક્રુટિની લેવલ છે ને તુષારભાઈ, પહેલા થઈ ગયેલ.
અરે સાહેબ, હું એવું નથી કહેતો તમને, હું તમારી પાસે હું સાબિતી નથી માંગતો, હું તમને ખાલી એવું કહું છું કે જો આવું થાય કોઈ યુનિવર્સિટીમાં તો એ રાજ્યપાલ સાહેબને ગુમરાહ કર્યા સમાન કહેવાય કે ના કહેવાય?
હા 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 એટલે એમાં માની લો કે જે હોય સ્પષ્ટ રાખવું છે ને. અત્યારે આરટીઆઈ ના કાયદામાં તુષારભાઈ કોઈ વસ્તુ છુપાવી શકાતી નથી.
સાહેબ, હું એમ નથી કહેતો, તમે તમે સમજો, તમને હું એવું પૂછું છું કે રાજ્યપાલ સાહેબને ગુમરાહ કર્યા કહેવાય કે નહીં?
હા હા જો હું ગવર્નરનો પ્રતિનિધિ હોઉં, મને માની લો કે અંધારામાં રાખીને કાંઈ પણ કર્યું હોય, કોઈ પણ બાબત, કોઈ પણ, તો એ તમારે અર્થઘટન કરો.
હમ હમ હમ
તમે તો બહુ વરિષ્ઠ પત્રકાર છો, સિનિયર પત્રકાર તમે.
સાહેબ, તમે રાજ્યપાલ સાહેબના પ્રતિનિધિ છો, હું નથી, નકર હું તો જવાબ આપું સીધો. અને હું તો સીધો રાજ્યપાલ સાહેબની ઘરે જઈને બેહું, સાહેબ આવું કર્યું મારી જોડે.
હા
એટલે તમારે જવાબ દેવો જોઈએ, કારણ કે તમે રાજ્યપાલ સાહેબના પ્રતિનિધિ છો.
હા હા ચોક્કસ, સવાલ જ નથી.
તો એવું થયું હોય તો રાજ્યપાલ સાહેબને ગુમરાહ કર્યા કહેવાય કે ના કહેવાય?
પણ પણ એ લોકો એટલે મેં
માનો કે મનોજ સોની અત્યારે મનોજ સોની હતા, મનોજ સોની ચેરમેન હતા અને તમે રાજ્યપાલ સાહેબના પ્રતિનિધિ તરીકેમાં બેઠા.
હા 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 મનોજભાઈ સોનીને મેં નિયમ એક ક્વેશ્ચન કર્યો હતો કે મનોજભાઈ, નિયમ પ્રમાણે આપણે સ્ક્રુટિની તમારું બધું થઈ ગયું ને?
હમ
તો કે આ સ્ક્રુટિની થઈ ગઈ છે ડોડિયા સાહેબ, અમે સ્ક્રુટિની વખતે બે એલિજિબલ લોકોને બોલાવ્યા છે.
બસ, એટલે હવે તમને ગુમરાહ કર્યા ને? નહીં, એટલે હવે જો એ ખોટું હોય તમને ગુમરાહ કર્યા કહેવાય ને?
એટલે આ ચકાસણી કર્યા વગર જો કોઈ પણ ઉમેદવારને બોલાવ્યા હોય તો એ પદ્ધતિ ખોટી છે.
હા, અને ખોટી છે ને એમ નહીં, હાલો માની લઈએ ખોટી છે, છતાંય તમારી પાસે બેસાડી દીધા અને એ વ્યક્તિ પ્રોફેસર બનીને હવે વીસી પદ સુધી પહોંચી જાય છે જ્યારે ક્વોલિફાઈડ નથી, આટલું બધું થઈ ગયું છે, તો રાજ્યપાલ સાહેબને ગુમરાહ કર્યા કહેવાય કે ના કહેવાય?
ઉમેદવારી પત્રકો ચકાસવા જોઈએ ને. હા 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 હવે તુષારભાઈ, જો તુષારભાઈ, સાવ નિકાલસ રીતે વાત કરું, વીસી તો એને કોણે સરકારે બનાવ્યો હોય, એમાં તો મારો કોઈ રોલ નથી હોતો.
હમ
હા, પ્રોફેસરના એના ઇન્ટરવ્યુ લેવાના, એમાં હું વિષયનો નિષ્ણાંત નતો, એનું નોલેજ કેવું હતું, કેલિબર કેવું હતું, યોગ્ય હતા કે નહીં, પોસ્ટ માટે લાયક નતા, એ તો ત્રણ વિષય નિષ્ણાંત કહી શકે.
હું સાહેબ એ સમજી ગયો, આખી પ્રક્રિયા હું સમજી ગયો.
તમે અમારા હેડ ઓફ the department છે પ્રોફેસર કમલભાઈ મહેતા, એને તમે ફોન કરો, એ તમને આના વિશે માહિતી આપી શકે. એનો નંબર કદાચ તમને ન હોય તો
મેં એમને ફોન કર્યો, એમની જોડે વાત કરી, એમનું વર્ઝન લઈ લીધું અને મેં સ્ટોરી પણ ચલાવી. હવે હું તમને એટલા માટે તમારા વર્ઝન માટે આટલી બધી લપ કરું છું કે તમે મને એમ કહો કે તમે રાજ્યપાલ સાહેબના પ્રતિનિધિ તરીકે એ સમિતિમાં હોય અને તમને ગુમરાહ કરવામાં આવ્યા હોય તો રાજ્યપાલ સાહેબને જ ગુમરાહ કર્યા કહેવાય ને?
પણ એમણે એમ કીધું હતું કે અમે સ્ક્રુટિની કરીને ઉમેદવારને
સમજી ગયો. એમણે તમને જે કીધું તમે માની લીધું, ભરોસા હું માની ગયો.
અને પછી આમાં તુષારભાઈ એવું છે કે શિક્ષણમાં અરસપરસ વાઇસ ચાન્સેલર કક્ષાની વ્યક્તિ એમ કે અમે ઉમેદવારોની ચકાસણી કરેલી છે, તો પછી એને કે લાવો ડોક્યુમેન્ટ બતાવો.
આપણે અહીંયા બોગસ કલેક્ટર, બોગસ ટોલનાકા, બોગસ ડોક્ટર, બોગસ આર્બિટ્રેશનના જજ બધું જોઈ લીધું છે ને?
હા,
હવે કઈ બાકી નથી. આ છેલ્લું જોવાનું હતું એ જોઈએ છીએ આપણે. એટલે મારું ખાલી તમને સવાલ એટલો છે કે રાજ્યપાલ સાહેબને ગુમરાહ કર્યા કહેવાય કે નહીં?
હવે જો એને કદાચ સ્ક્રુટિની કર્યા વગર બોલાવ્યા હોય, ચકાસણી કર્યા વગર
કરી, એમને ખબર છે કે આ ઇનએલિજિબલ છે, એમને સ્ક્રુટિની કમિટીએ લેટરમાં લખી નાખ્યું છે કે આ ઇનએલિજિબલ છે, માત્ર એક જ કેન્ડિડેટ છે પટેલ અમૃતા પરેશ કે જે એલિજિબલ છે, બરાબર છે. છતાં પણ તમારી કમિટી સમક્ષ રજૂ કરવામાં આવી તો તમને ભરોસામાં હા પાડી દીધી.
માની લો કે રાજ્યપાલ છે, ચાન્સેલર છે, દરેક જગ્યાએ જઈ નથી શકતા, એના પ્રતિનિધિ જાય. પણ એના પ્રતિનિધિ ગમે તે હોય, માની લો કે હું તો પ્રોફેસર રેન્કનો માણસ છું, હું તો હું એનો એક પ્રતિનિધિ એટલે એના લેવલનો જ વ્યક્તિ ગણાવું કે એના દ્વારા
આપણે ત્યાં એ ચેરને માન આપવાનું છે, ચેરને આપણે માન આપવાનું કે રાજ્યપાલ સાહેબની ચેર છે, રાજ્યપાલ સાહેબના પ્રતિનિધિ આવ્યા.
ચોક્કસ ચોક્કસ.
તો રાજ્યપાલ સાહેબને ગુમરાહ કર્યા તો એ શું કહેવાય? ચીટિંગ કહેવાય? ફોજદારી ગુનો દાખલ થવો જોઈએ, કેસ થવો જોઈએ, શું થવું જોઈએ આમાં?
હવે તુષારભાઈ, એ તો આખો કાયદાકીય લીગલ વિષય છે, લીગલ યુનિવર્સિટીનો લીગલ વિભાગ જ તમે કહી શકે એમ, બરોબર.
કે કાંઈ ન થવું જોઈએ? વાંધો નહીં, રાજ્યપાલ સાહેબને ગુમરાહ કર્યા ચાલે. અરે સાહેબ, હું તમને સાહેબ લીગલ વિભાગ નહીં, તમે રાજ્યપાલ સાહેબના પ્રતિનિધિ છો, હું તમને એમ કહું છું, તમે સમજો.
પણ ખરેખર ખરે હા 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 હા
તમે એટલા બધા વિદ્વાન છો ત્યારે તમને રાજ્યપાલ સાહેબ એપોઇન્ટ કર્યા ને, બાકી રસ્તા ઉપર કોઈ હોન્ડા લઈને જતો ના ઉભો રહે કે સાહેબ હાલો જતા હો.
હા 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 ચોક્કસ ચોક્કસ. હા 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 તો એવું એવું ખરેખર થયું હોય ને માનનીય રાજ્યપાલશ્રીના ધ્યાનમાં આવે તો એ તપાસ કરી શકે, પૂછી શકે કે ભાઈ આમાં એક સ્ક્રુટિની એક જ સ્ક્રુટિનીમાં એક જ ઉમેદવાર એલિજિબલ હતા ને બેને કેમ બોલાવ્યા, એવું હોય તો.
હા, અચ્છા, હવે હું સમાચાર કરું, તમે પ્રતિનિધિ હતા તો તમારી જવાબદારી બને કે નહીં રાજ્યપાલ સાહેબનું ધ્યાન દોરવાની?
હા હા. હવે જો મ- રાજ્ય હવે ઈ જૂની બાર વર્ષ પહેલાની મેટર છે.
નહીં, હું કાગળ સાથે પુરાવા સાથે સ્ટોરી કરું, પછી તમે ઇન્વેસ્ટિગેશન માંગો ને, મારું પણ માંગો, એમનું પણ માંગો, એમના કાગળ મારા કાગળ બધું માંગી લ્યો.
હા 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 હા.
પછી તમારી જવાબદારી તો બને કે નહીં રાજ્યપાલ સાહેબને રજૂઆત કરવાની કે સાહેબ આ ધ્યાન દોરું છું કે આપણી જોડે આવું થઈ ગયું છે?
એટલે તુષારભાઈ, તમે મેં તો આમ ઉડતું ઉડતું એકાદ પેપરમાં જોયું હતું કે ભાઈ આંબેડકરનો કંઈક આ દસ બાર વર્ષ પછી કંઈક વિવાદ આવ્યો છે.
તો સાહેબ તમારે ત્યારે ધ્યાન દોરવું જોઈતું હતું ને.
પણ હે, હા હા. પણ હવે માની લો કે તુષારભાઈ, મીડિયામાં તો બધું આવતું હોય, મીડિયામાં બધું આવતું હોય, તમે વરિષ્ઠ પત્રકાર.
તમને રાજ્યપાલ સાહેબે કેટલો ભરોસો હશે ત્યારે મોકલાય છે? એટલે કે સાહેબ મીડિયા થોડા કઈ ચોર છે કે મીડિયા જે આવે છાપી નાખે.
ના ના, મીડિયા બધું ને મીડિયા ખરાઈ કરતું હોય એવું નથી હું કહેતો, બધું ખોટું છાપતા હોય, પણ હવે એના આધારે આપણે એમ કેમ કહી શકવું એમ બધું?
અરે પણ સાહેબને તો કહી શકો ને, રાજ્યપાલ સાહેબના પ્રતિનિધિ હતા તમે, એવું તો કહ્યું સાહેબ કે
હું જયારે બે હજાર બારમાં રાજ્યપાલનો પ્રતિનિધિ હતો ત્યારે ડોક્ટર કમલા બેનીવાલ ગવર્નર હતા.
હા,
એમનો નોમિની હતો. હવે અત્યારે ગવર્નર જુદા છે. હવે આ લોકોએ કોમન એક્ટ કાયદા એ બદલી નાખ્યા.
હા, બરાબર છે.
યુનિવર્સિટીની કોઈ સિલેક્શનમાં રાજ્યપાલના પ્રતિનિધિ જ નથી હોતા.
હા, પણ તમારે તો પ્રવર્તમાન સ્થિતિને જોવો ને સાહેબ.
હા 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 હા,
આપણો આપણી કાયદાની જોગવાઈ શું કહે છે, પ્રવર્તમાન સ્થિતિ શું હતી?
હા, એટલે તુષારભાઈ તમે ધ્યાને દોર્યું, હું મારી રીતે પેલા તપાસ કરી લઉં પ્રાથમિક
તો શું માહિતી આમાં છે. જોતું હોય મને કહેજો, હું આપીશ.
હા, પાકું પાકું તુષારભાઈ.
જી સર, thank you.
હા, ચોક્કસ તુષારભાઈ, એમાં કોઈ સવાલ નથી. પણ આમાં શું એક મારી લિમિટેશન આવી જાય ગવર્નર નોમિની તરીકે. આપને વિષય વિષય કઈ બોલવું હોય,
તમારી પાસે વિશાળ પાવર છે, તમે રાજ્યના રાજ્યપાલના પ્રતિનિધિ છો, તમારે લિમિટેશન આવતી હોય તમારા જેવા માણસને શું કરવું?
ત્રણ સબ્જેક્ટ એક્સપર્ટ્સ હતા, એ ત્રણેયના નામ તો તમારી પાસે આવી જ ગયા હોય, તમે પત્રકાર છો તો તો એ ત્રણેયને એકમાં કદાચ એક હયાત નથી અત્યારે, એક ગુજરી ગયા છે.
મેં પૂછ્યું.
હા, પણ બે તો હયાત છે જ, એક સુરતના અને એક રાજકોટના. એને આપ પૂછી શકો બંને.
એટલે મેં કમલભાઈને પણ પૂછ્યું કે તમે જ કમલભાઈ કે તમે કમલેશભાઈ? તો પેલા શરૂઆતમાં એમને કીધું કે આપણે અહીંયા બધા કમલ ને કમલેશ ને એવું બધું નામ ભળતા હોય તો કહી દઈએ. પછી એમને કીધું કે ના, હું કમલભાઈ. પછી એમને મેં કીધું એટલે એમને કીધું કે મેં હજાર વખત જવાબ આપ્યા છે, હું કઈ ખુલાસો નહીં આપી. પણ ભાઈ ક્યાંક ખોટું થયું હોય તો બે હજાર વખત પણ જવાબ આપવા પડે.
હા હા હા, ના ના ના, એ તો બરોબર છે.
તો આમાં એ જ હું વિચારું છું કે તમે વિચાર
એ હું તપાસ કરી લઉં, હું બે ચાર દિવસમાં મારા રીતે મારા સોર્સથી પણ તપાસ કરી લઉં કે ભાઈ ખરેખર ઉમેદવારની ચકાસણી કરી, ઉમેદવારી પત્રકોને આ લોકોએ ચકાસણી કરી હતી કે નહીં.
કારણ કે સાહેબ આમાં તો કેવું થાય, નકર આમાં તો તમે સમજો આ તો ફોર્જરી થઈ. આમાં તો જે કુલપતિ હોય એમને તમારી જોડે ચીટિંગ કર્યું તો રાજ્યપાલ સાહેબના પ્રતિનિધિ કે તમારે ફરિયાદ નોંધાવવી પડે ને સાહેબ.
હા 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 હા,
તમારે ફોજદારી નોંધાવવી પડે કે ભાઈ મારી જોડે ચીટિંગ કર્યું. તમે કીધું એમ કે તમને જે એવું જ કીધું કે હા બરોબર છે બધું, અમે બધું વેરીફાઈ કરીને કરીએ છીએ.
હા હા હા.
અને રાજ્યપાલ સાહેબની ઇજ્જતનો સવાલ છે આમાં, ગુજરાતની ઇજ્જતનો સવાલ તો છે જ, પણ રાજ્યપાલ સાહેબના પ્રતિનિધિને મૂર્ખા બનાવી દે તો આમાં શું થઈ ગયું?
હા હા હા,
હાલો.
હા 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 હા,
એટલે તમે ચોક્કસ સાહેબનું ધ્યાન દોરજો, હું સમાચાર કરું છું.
હું મારી રીતે વેરીફાઈ કરી લઉં છું.
જી સાહેબ, જી સાહેબ.
હા હા, તો સર ભાઈ ચોક્કસ, thank you, thank you, nice.
તો આ હતા ડોક્ટર જયદીપસિંહ ડોડિયા કે જેઓ આંબેડકર ઓપન યુનિવર્સિટીના વીસી તરીકે બિરાજમાન અમી ઉપાધ્યાયની સિલેક્શન કમિટીમાં હતા, એ પણ રાજ્યપાલના પ્રતિનિધિ તરીકે. તમે ઓડિયોમાં સાંભળ્યું તેમ જયદીપસિંહ સ્પષ્ટ કહે છે કે તેમને યુનિવર્સિટીના તત્કાલીન વીસી અને બાદમાં યુપીએસસીના ચેરમેન પદેથી રાજીનામું આપનારા ડોક્ટર મનોજ સોનીએ એવું કહ્યું હતું કે સ્ક્રુટિની કમિટીએ બધી વિગતો તપાસી લીધી છે અને પછી બે ઉમેદવારને સિલેક્શન સમિતિ સમક્ષ રાખવામાં આવ્યા.
પરંતુ હકીકતે સિલેક્શન સમિતિએ સ્ક્રીન પર જે તમે જોઈ રહ્યા છો એ અમી ઉપાધ્યાયને not eligible એટલે કે ગેરલાયક ઠેરવ્યા હતા. હવે આ કાગળ પર તમે જુઓ છો એ પુરાવો થયો કે અમી ઉપાધ્યાયને સ્ક્રુટિની કમિટીએ ગેરલાયક કહ્યા છતાં પણ મનોજ સોનીએ સિલેક્શન કરાવવા સિલેક્શન સમિતિ સમક્ષ રજૂ કરી દીધા અને રાજ્યપાલના પ્રતિનિધિને છેતરવાનો પ્રયાસ કર્યો છે. તો તેનો સીધો મતલબ એવો કહી શકાય કે રાજ્યપાલના પ્રતિનિધિ એટલે કે રાજ્યપાલને છેતર્યા કહેવાય. તો પછી ડોક્ટર જયદીપસિંહ ડોડિયાએ તો પોલીસ ફરિયાદ કરવી જોઈએ અથવા રાજ્યપાલના વાત આ ધ્યાને વાત મૂકવી જોઈએ અને કહેવું જોઈએ કે સાહેબ, છેતરવામાં આવ્યા છે આપણને, ચાલો પોલીસ ફરિયાદ કરીએ. પરંતુ આ તો ઉલટું થયું. અમી ઉપાધ્યાય મામલે તેમણે છાપામાં વાંચ્યું છતાં રાજ્યપાલને ન કહ્યું અને રાજ્યપાલ સાહેબને પણ અંધારામાં રાખ્યા. અને સરકારે પણ મોજથી અમી ઉપાધ્યાયને એક વખત નહીં, બે બે વખત વીસી બનાવી દીધા. તો હવે તમે જ કમેન્ટમાં કહો કે ગુજરાત કેવા હાથમાં સોંપ્યું છે આપણે? આ મામલે હજુ સ્વમાન આગળ તપાસ અને નિવેદનની કામગીરીથી સત્યને સામે લાવવા રાત દિવસ પ્રયાસ કરતું રહેશે. માટે જોડાયેલા રહેજો આ ચેનલ સાથે. નમસ્કાર.